એ બડા ગુડ્ડુ ગો પાંચસો નોટ ખોઈ યાર મારી અને માથું નાખવાથી એટલે કોનામાંથી બધું
ખેતરમાંથી હોય અને ચોથી લઈ જાય ગુડ્ડુ પાંચસો નોટ. પણ એમ જ્યાં મૂક્યા હતા તે ગુડ્ડુ લઈને જતી રહી.
એટીએમ ના બધું જો આ મૂક્યું પણ પૈસા નહીં, પાંચસો નોટ જ નહીં.
હમ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, મસ્ત એવી મોર્નિંગ થઈ જઈ છે. જો અમે પક્ષીઓને રોટલો નાખ્યો હતો ને તે ખાસા બધા પક્ષી આવી જશે અને આવું મસ્ત એવી આવી રહ્યું. જુઓ, મારે એસબી આજ તો શું કરું કરું છું. S B, good morning.
Good morning, જય માતાજી.
હમ શું ચાલે છે?
આ ગાડી સાફ સફાઈ થાય છે,
હમ
વર્ધી છે તે જવાનું છે એટલા માટે કઈ આમ ગાડી લોકાચાર વર્ધીમાં જાય છે.
ચોકન જાય છે ગાડી? હમ ગુડ મોર્નિંગ. બોલો, અમુ બોલાતા ન ચમ નતો બોલતો, રોતો હતો? ગાડી આખી ધોઈ કાઢી કે એમને સાફ જ કરી દીધી?
હા ના, ખાલી સાફ કર, હજી દિવાળી વાર છે.
હમ એવું છે.
ઓહો, દિવાળી આવે છે એટલે આગળ પછી ધોવાની છે.
હમ
આ તો ખાલી સાફ સફાઈ થાય છે આજે.
ખાલી આ વર્દી માટે.
હમ મસ્ત ચકાચક.
જો માં ગાડી ત્યાં સાફ સફાઈ થઈ જઈ.
આ તો વહેલા સાફ સફાઈ કરી દઈએ.
જો મસ્ત એવા સુરત દાદા નીકળી જશે.
જો ગાઈઝ, આપણે આવ્યા છે ખેતરમાં અને આ બાજુ જો Patu શું કરે, પટાવું કરે લે.
એટલો હોય નાખ્યા અને અમારે જો હુકાઈ ગયેલું.
હમ સારવાર લઈ લીધી જો.
રોજ પોટલામાં આપણે આવું લઈ જઈએ છીએ, પેશન નાખી દઈએ છીએ, નાખી વેણે તો કોક નવું થાય.
ના કઈ જો આ બાજુ અમારા પપ્પી આવે છે આ, અને કઈ આ બાજુ ઝાલર છે, પણ આમ પોણીને શું સેટિંગ થાય છે કેવું પડે.
ઝાડા તો કોરામાં થાય, ઝાડા તો કોરામ થાય.
હા, એટલે આ અમર થઈ જાય મારે, શું વાત છે,
હા, એ જોજો તો એક પોણી અડવાથી વધારે ફાલી છે, પણ ઓછી પાપડી બેન કોરામ જબ્બર બી. હા, આપણે આમાં જઈએ છીએ પોખરો બાજુ પેલા વગડોમાં શું હોય છે, કોરામ નહીં હોતા.
એ એવું હોય એમ? હા હા, બરોબર
વરસાદના પાણીથી જ થાય.
બરોબર.
હવે પાણી પાવાથી વાલોડ જબ્બર નીકળી હતી, કોરામ જબ્બર બે
હમ તો કઈ જો આ બાજુ મારે મનીષા પણ પણ હેગો વેણે, મગની વેણે છે.
એમ તો તે મગને એને હું હારે તો વધના સારવાર થાય કો
ઓહો, એટલે તું ચોળી વેણી, પેલી બાદ મગની વેણે એમ. દેવાની કમ દાળ મૂકી દીધી, હું જતા હું હેડો ને.
બે દાળ મૂકી છે તે દેવ દેવતા આગળ કરવાની તમારા ઘેર જઈ ત્યાં કે હું આટલે વેણું કે કેટલી થયું થાય
હા, દાળ બનાવવાની માસ, દાળને ભાત કે દાળ ઢોકળી?
જેવું
ઈચ્છા તો દાળ ઢોકળી હે, દાળ ઢોકળી બનાવો, મજા આવે.
હમણાં જ ખાધી નહીં, મેં એવા ઈરાદેથી જ મિલી.
હા હાર તો હેડો દાળ ઢોકળી બનાવો, હું ઘેર ઓટો મારતા હું.
હા, દેવતા આગળ કરી દીધા.
જો ગાઈઝ, આ બાદ તો ગુડ્ડુ ઝૂલા ઝૂલા છે. ગુડ્ડુ હાય બેટુ. હા, બમ ખાય છે. અરજી બોલો.
બસ.
ગાઈઝ, જો આ બાજુ પપ્પા જઈને આવે છે વર્ધીમ. પેલા બાબા આવ્યા જો, બાબા આવ્યા જો વર્ધીમ જઈને. જો ગાઈઝ, પપ્પા વર્ધીમ જઈને આવ્યા છે, ગાડી આવી ગઈ ઘરે ને ગુડ્ડુ એક છે. શું કર્યું પડ્યું તું? વેણવાનું ચાલુ છે?
તમે દેવતા દેવતા આગળ કરવા.
ચાલુ છે એમ વેણવાનું, બરોબર. જો આ ગાઈઝ, ગાડી વર્ધીમ જઈને આવી ગઈ છે આ બાજુ.
તો ગાઈ જો આ બાત તો તો ગાઈ જો આજ તો Patu છે ને ઘણા દિવસે ખેતરમાં ઊંઘવા આવી છે ના Patu? હા Patu, ચમ આજે ખેતરમાં આવવું પડ્યું તો ઊંઘવા?
હોવે. અમે છે ના ખબર, કાલે લાઈટ નથી ને તે વાયરો એમ કે હારો હતો તો ઊંઘ હારી આવી હતી.
હા એટલે
અમારામાંથી કે આજે એવું હશે, પણ આજ તો ખબર નહીં બફારો મારે છે.
Patu અંગાત થઈ ગયો Scam. Scam થઈ ગયો ને,
એવું જ થયું કે
આઈને છેતરાઈ ગયો ને. કાં તો લાઈટ હતી
હા આજ લાઈટ હતી, પણ મારામાંથી કે કાલે એમ કે વાયરો અડતો હતો કે આજે વાયરો અડશે, પણ આજ તો બફારો ઉકળાટ મારે છે.
એવું હતું. તમે એવા ભરોસે આવ્યો કે આજ કાલે હતું એવું લેવું આજે હોય એવું લાવો.
હા,
આ તો કુદરતી વસ્તુ છે. આજ તો ગરમી બહુ હોય, બફારો. તો ગાઈ જો જમીન તો આ બાજુ આવ્યો તો અરે ખેતરમાં પણ ઓન હંગાત તો મોટો Scam થઈ ગયો છે.
તે આજે એવું જ થયું કે કાલે ડુંપલી વાદળો કરે હતો ને તોય વાદળો પેલો વાયરો હતો ના, તો વાદળ બાદળ નહીં કરે ને તો એ બફારો માર્યો જેવું હેડેલું તપસ.
આમ તો હા એ ગુડ્ડુ તું ના આવી બેટા, હાય કરો તને હેડો, હાય કરો, હાય કરો, હાય કરો ગાઈઝ, હાય કરો.
બે નહીં ના આયા ને તો બફારો મારે છે.
અહીં ના આવ્યો તો એવી કહે છે હાય કરો બ્રો ભૂરિયો.
મસ્ત વાયરો હતો, સારું હતું. કાલ હું છેલ્લા વાગે ઉઠી હતી,
પણ તું વિચાર કર કે આ ભેહો હોય હોય ખેતરમાં ઝાડ હોય, ખુલ્લું વાતાવરણ હોય, આવો પવન આવતો હોય, શું ના આવે.
પણ કાલે હું બપોરે સાડા બાર વાગે કે એક વાગે ની આવી હતી, ચાર વાગે ઉઠી હતી. કેટલું ઊંઘી હતી એટલો તોય મને ઈચ્છા છે કે ઉઠું તો બસ ગુડ્ડું ઊંઘી રહી ને હું તેડીને ઘેર લઈ જઈ હતી.
પણ આજે Scam થઈ ગયો ને.
પણ આજે એવું થયું નું કરો છું. ચલો ગાઈસ, તને આપણે ખેતરમાંથી ઘેર આવી જોઈએ છીએ. ઘેર આવી અને ચા મૂકી દીધો છે અને દૂધ ગુડ્ડુ ઓલી દૂધ ગરમ કરવા મૂક્યું છે. જો આ દૂધ ગરમ થાય છે. અને મારી એસવી છે ને અમુક ખેતરમાંથી
એ બડા ગુડ્ડુ પાંચસો નોટ ખોઈ યાર મારી અને માથું નાખવાથી એટલે કોનામાંથી બધું ફેરી લાગે છે એવું લાગે.
હોય અને ચોથી લઈ જાય ગુડ્ડુ પાંચસો નોટ.
કે તમે જોઈ દીધી
કેમ ભાઈ શાળામાંથી આવી જાવ વહેલા વહેલા ઘેર તું?
ગૌતમ તો આવ્યો પણ પેલી ગુડ્ડી પાંચસો નોટ લઈને જતી રહી.
હોય
સાચી વાત છે કે કોનામાં
પણ એમ જ્યાં મૂક્યા હતા તે ગુડ્ડુ લઈને જતી રહી.
અરે યાર આ કોનામાં જ હતા. આ જો એટીએમ ના બધું જો આ મૂક્યું પણ પૈસા નહીં, પાંચસો નોટ જ નહીં.
હમ
હું બધું ચેક કરી જો દેખાય છે સર.
કરે શકો આખો તને ગુડલી જો જતી રહી.
ગુડ્ડી તો ગલ્લા જઈને આવી પણ એ તો કે દસ રૂપિયા લઈ જતી.
દસ રૂપિયા ના લઈ ગયું હોય એમ તો એના હાથમાં આવી ગયું તો બધું આવ્યું હ.
પાંચસો નોટ નહીં ને
હાથમાં રાખો કોઈ ના.
હું હાથમાં રાખ
હમ
ખોળો યાર, આ તો બાટલો ભરાવાના પૈસા નહીં.
ચલો ગાઈસ, તને અમારા છે ને ગેસનો બાટલો ભરાના પાંચસો રૂપિયા એસબી મૂક્યા હતા. એ ગુડ્ડુ શિખર રમવા માટે ચો લઈને જતી રહી છે એટીએમ ને બધું તે ખોઈ નાખી છે. ચલો એસબી ખોળ્યું, પછી ચા પી લઈએ.
એટલે મને આવવા દે પટા પેલા પાંચસો રૂપિયા મળી ગયા.
ચોથી સર
જો અરે આ પેલા ખોનામાં ગુડ્ડું કર્યું, પેલું એટીએમ ને એવું ખેંચ્યું ને એ નેચા પડી ગયા હતા.
હા
તે હું પાછો ખોલતો.
એ ખબર નહીં પડી એટીએમ લઈને જતો રહ્યો.
હા અને કે લઈને ગલ્લા જતો રહ્યો તારે અમારે પાછો. એ હારથી ના ચડે ને કે ગલ્લા જતો રહ્યો.
આમ આપણને ખબર કે ગલ્લા કેટલા પૈસા લઈને જઈ છે.
હા અને લઈને જોયો પણ વીસની કોકનું હટ હતી એ લઈને જોતો અને અરે નેચા પડી ગયા હતા. તો હાથ હું જોયો ને એટલે મને જડે.
એ નહીં તો પેલા ખબર નહીં જોતા હંસાના.
હા, લાવ મૂકી દઈએ. તો ગેસના બાટલાના પૈસા હતા, કેટલા દિવસથી ગેસ નહીં પતી ગયો.
અને આજ મથીન ચાન્સ આવે તો થોડો થોડો ભેગા કરી અમારે શું હતો બુધવાર
હા, આજે બુધવારથી કાલે નોંધાવાના બે બાટલા, એક ભાઈને લઈ જવાનો છે ને ત્યાં દ્વારકા, એ ને બે બે નોંધાવાના. તો ગાઈસ જો આ બાજુ તો અમારા મનીષા રોટલા કરવા માંડ્યો છે. જો આજ તો વહેલા વહેલા માંડ્યો છે, અજવાળા અજવાળા. ગાઈ જો હજી તો ઘણું અજવાળું છે આજ તો, અને ફાઇનલી છ અઢારસો થયા છે, કારણ કે ગાઈસ છે ને ચૂલા પર હાલ રોધવાનું ચાલુ હોય છે એટલા માટે. તો આપણે જઈએ હવે ધાબા ઉપર, અને ફાઇનલી ગાઈસ સંધ્યા થઈ ગઈ છે અને પટુને લગભગ ગયો છે ધાબા ઉપર. તો આપણે જઈએ ગુડ્ડીયન જોડે. જો આ બાજુ Patu આવી ગઈ છે. શું કર્યું લે?
દેખાતા ચકાચક
આજ તો ગાઈસ ધાબુ ચકાચક થઈ ગયું. શું વાત છે!
કેટલો કચરો હતો, રેતની બે બધું વાળી વાળી નાખી.
હા, બધું સાફ સફાઈ થઈ. તો ગાઈઝ જો આજ તો ધાબાની સાફ સફાઈ ચાલે છે, કારણ કે ગાઈઝ હું આવું સવારે મોર્નિંગમાં એક્સરસાઇઝ કરવા માટે, અને રાત્રે જો પેલી ચટ્ટાઈ રહે ને એ હોય પોથરીને અમે રાતે બધા બેહીએ છીએ જમી બમી શાંતિ ના પડું.
અને અમે રાતે ઘણી વાર આવીએ છીએ વાયરો ખા
એટલે અગિયાર બાર વાગ્યા સુધી વાતાવરણ શાંત હોય છે અને હાલ અજવાળિયું ચાલે છે કેવું, એટલે જમીન આવીએ પછી હું ઉપર થોડી વાર હળવો થઈ જઈએ ને એવું બધું.
એટલો વધારે તો ગમો.
આ ટોકું ઉભરવાનું હતું
ત્યાં કાકો ઊભા રહ્યા હતા, ઊભો ઊભા જોયે છે સ્ટાર ખાતા ખાતા ટોકો ઉભરાઈ ગયું બોલો.
એ મોતાણ આટલા પોણી રેલો જો એવું હતું.
અને એક પાછો મેં પેલા બોગડા ખંશેરતો હતો તો કોટા ની પાછો બોગરાનો એ લઈ લીધા બધા.
ઓ બરોબર, સારું કર્યું હેડો. મને શું થતું હતું, હું પેલો એક્સરસાઇઝ કરવા આવતો હતો ને સવારે, એટલે ઉઘાડા પગે આમ પેલું આપણે ના કરીએ એટલે એમાં છે ને કોકરીયું ખૂતી નાની નાની, એટલે હું તને નતું કીધું
એ પેનામાં કોકરે ને ફોળા ફોળા હાથમાં જેટલા પઈ ગયા છે.
એવું. અને એ કોટાએ હું તને કીધા બોઘરાના પેલા પડ્યા હતા નાના નાના.
પણ એટલે મેં કીધું હું કોણ તપો ને તો હું ખંશેરી લઈ લઉં.
ઓહો, તે સારું કર્યું.
આમ ભોય રેતમાં હતા ને ખૂબી જોનો ધાબા પર ચોખ્ખા
મને એ મને વાગતું હતું, આ કોકરીઓ વાગતી હતી, પેલી રેકરો ને બેકરો હતું ને એ બધું.
ધાબા પર ચોખ્ખો કોટો વાળી હાથમાં આવે અને ભોય હાથમાં ના આવે રેતમાં.
હા, તો હું શાક બાક બનાવી ના બનાવી?
કશું નહીં બનાવે, બધું ખેતરમાં જાય ડાયરેક્ટ ધાબા પર જ આવી છે.
હજી રોટલા બને છે એટલે કહું.
અને પેલા રોટલા એ કરી દઉં છું, પછી હું કરું છું.
હા હેડો. તો ગાઈઝ હજી ગુડ્ડુ નવરાત્રી જઈ જ નહીં. ચો જવું છે? ગોમમાં જ જવું છે બસ. ગાઈઝ નવ દાડા મને ગોમમાં લઈ જશે, એક દિવસ નહીં પડ્યો કે આ બાઈક લઈને નહીં લઈ જવું ના પડું.
હાલ એમને મેં કેસો હેડ્યો કે ગમો ના આવ્યો ના આવ્યો તરત કેસો હેડ્યો કે ગમો, પછી કોકના બાઈકો બેસજો કેસો હેડ્યા ગમો.
ગોમમાં બસ, ગોમમાં તો ગોમમાં આદત પડી જઈ છે.
અરે ભાઈ ગમની લત પડી જઈ છે. ઠંડુ લાગે ને
ગાઈઝ જો આજ તો પટા દૂધી બના
દૂધી ચણા દાળ નાખવી.
એવું છે એમ?
દૂધી આપે સદબુદ્ધિ,
શું
બુદ્ધિ સદબુદ્ધિ
દૂધી આપે સદબુદ્ધિ.
એવું એમ?
બોલ.
ખો એટલે બુદ્ધિ આવે તમારામાં.
અને એવું જે ના હોય ખાય.
હા, ખાવાનું બધો જ છે, જેને ના આવ્યો ને ખાવાનું બધો
અને મેં એવું કીધું કીધું જેને હોય એને જ ખાય.
ના ખાવાની તો આપણે જેટલા ઘરમાં છે ને બધો ખાવાની છે.
મેં
બધા સભ્ય ખાવે છે.
બુદ્ધિ હોય
મને એવું લાગ્યું કે તમે આ દૂધી છે ને, મેં કીધું જેને બુદ્ધિ ના હોય ને એ જ ખાય, બીજો માટે કોઈક અલગ બનાવવાનું હોય, કો તો એને દાળ અલગ અલગ કરીને ખાય.
અલગ બનાવવાનું જ નહીં પણ બધો.